પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં સંજેલી બજારો સંપૂર્ણ બંધ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્ણ હુમલાના વિરોધમાં સંજેલી તાલુકામાં આજરોજ સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યો. આ ઘટનાએ સમગ્ર દેશમાં રોષ ફેલાવ્યો છે અને સંજેલીના નાગરિકોએ પણ આ આતંકી કૃત્યના વિરોધ કરવા માટે પોતાના ધંધા રોજગાર બંધ રાખીને એકતા દર્શાવી. સંજેલીના વેપારી વર્ગે દુકાનો બંધ રાખી આ બંધના એલાનને સમર્થન આપ્યું, જ્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકોએ પણ વેપાર ધંધો ટાળીને આ વિરોધમાં ભાગ લીધો. આ બધાને કારણે સંજેલી નગરમાં શાંત અને ગંભીર માહોલ જોવા મળ્યો. સ્થાનિક પોલીસ દ્વારા શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત સંજેલી નગરના નાગરિકોએ આતંકી ઘટનાના વિરોધમાં સાંજે આઠ વાગે જૂના બસ સ્ટેન્ડ ચોગાન ખાતે એકઠા થવાનું આયોજન કર્યું છે. ત્યાંથી શરૂ થનારી કેન્ડલ માર્ચ રેલી આખા નગરમાં ફરશે અને પુનઃ ચોગાન ખાતે પરત ફરી નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે.
હાજી.
સંજેલી ગામ આજે બંધ રાખવામાં આવેલું છે. કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી સત્તાવીસ લોકોના મૃત્યુ થયા છે. તેનો લોકોનો બહુ આક્રોશ છે અને સરકારને એક જ વિનંતી કે એનો જલ્દીથી જલ્દી એનો બદલો લેવામાં આવે અને સબક એવો શીખવાડવામાં આવે કે ફરી પાછું આવો કૃત્ય કરતે દસ વાર વિચાર કરે.
આપનું નામ?
ડિમ્પલભાઈ દેસાઈ.